નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડેસર સેવા સદન ખાતે મતગણતરી હાથ ધરવામાં આવી હતી. ડેસર તાલુકાના ગ્રામ પંચાયતોનું સરપંચ અને સભ્યનું આજે ચૂંટણીનું પરિણામ જાહેર થયું. તેમાં મેરાકુવા ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર જસવંતસિંહ મનોજભાઈ પરમારને ત્રણસો ત્રેવીસ મતે વિજેતા ઘોષિત થયા હતા. તેમાં ઉદલપુર ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર નિતેશ કુમાર રાજુભાઈ ચારણને ચૌદ મતે વિજેતા થયા હતા. તેમજ તુલસી ગ્રામ પંચાયત સરપંચ પદના ઉમેદવાર શર્મિષ્ઠાબેન રાજેશભાઈ વસાવા વીસ મતે વિજેતા થયા હતા. વક્તાપુરા ગ્રામ પંચાયત સરપંચ પદના ઉમેદવાર નરેન્દ્રસિંહ અજીતસિંહ રાહુલજી આડત્રીસ મતે વિજેતા થયા. તેમજ વરસડા ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર પ્રેમિલાબેન કિશનભાઈ પરમારને ચુમ્માલીસ મતે વિજેતા જાહેર થયા હતા. જાંબુગોરલ ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર કોકિલાબેન કરણસિંહ ચૌહાણ ત્રણસો ઓગણત્રીસ મતે વિજેતા થયા હતા. શાહપુરા ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર ભગવાનસિંહ ગંભીરસિંહ પરમાર એકસો નેવું મતે વિજેતા થયા હતા. ડેસર ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર હેમાંગીબેન રાજેન્દ્રકુમાર બારોટ બસો સાડત્રીસ મતે વિજેતા થયા હતા. કડાચલા ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર રેણુકાબેન મનહરભાઈ પરમાર તેતાલીસ મતે વિજેતા થયા. જેસર ગોપરી ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર મધુબેન અજીતસિંહ રાઠોડ એકસો ઓગણત્રીસ મતે વિજેતા થયા હતા. પાંડુ મેવાસ ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર સરફરાજ જફુરખાન ઇઠ્યોતેર મતે વિજેતા થયા હતા. સાંઢાસાલ ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર મનીષાબેન દિનેશભાઈ ત્રણસો પંદર મતે વિજેતા જાહેર થયા હતા. તેમાં ડેસર પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. રિપોર્ટર કિરણસિંહ સોલંકી, ડેસર. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
મેરાકુવા ગ્રામ પંચાયતની અંદર મેં સરપંચ તરીકે પરમાર જસવંતસિંહ મનોહરસિંહના ઉમેદવારી નોંધાવી હતી. તેમાં હું વિક્રમદાસ મહારાજની અસીમ કૃપાથી હું બહુમતીથી વિજયી પામ્યો છું અને મારા ગામ લોકો ગામ લોકોએ મને ખૂબ સાથ સહકાર આપ્યો છે, તેમનો આભારી છું. અને જે પંદરથી વીસ વર્ષની અંદર જે કામો નથી થયા તે હું પાંચ વર્ષની અંદર પરિપૂર્ણ કરીશ એવી બાંહેધરી ખાતરી આપું છું.
શું નામ છે તમારું?
મારું નામ જસવંતસિંહ મનોહરસિંહ પરમાર.
આપનું નામ?
મેરાકુવા.